અમદાવાદ ખાતે Prince Swara India private limited music કંપનીના પ્રદીપ પંડયા દ્વારા ભારતનો બીજો અને ગુજરાતના પ્રથમ મ્યુઝિક સ્ટુડિયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમદાવાદના ફોરડી મોલ ખાતે Prince Swara India private limited music કંપનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં gujarat તેમજ અન્ય રાજ્યોમાંથી ગાયકો ઉપસ્થિત રહ્યા. આ મ્યુઝિક કંપની દ્વારા મ્યુઝિક ક્ષેત્રમાં લોકોને આગળ વધવાની ઉત્તમ તક વિનામૂલ્યે આપવામાં આવે છે. કંપનીના માધ્યમથી ગીતોનું આલ્બમ હોય કે ફિલ્મ ગીત હોય, તેને પ્રસિદ્ધ કરવામાં આ કંપનીનો મોટો સિંહ ફાળો આપતી આવી છે. જે કોઈ ગાયિકાનું આલ્બમ પ્રકાશિત થતું હોય તો પ્રિન્સ સ્વરા દ્વારા સ્વખર્ચે એગ્રીમેન્ટ કરીને આલ્બમ માર્કેટ લાવવામાં મદદરૂપ બને છે. નવા યુવાઓ કે જે લોકોને આગળ આવવાની તક પ્રદાન કરે છે. આ ઉદ્ઘાટનના શુભ પ્રસંગે અભિનેત્રી મમતા સોની, ગુજરાતી ફિલ્મના કલાકારો તેમજ ગુજરાતી ગીતોના પ્રસિદ્ધ ગાયક એવા જિગ્નેશ બારોટ, દેવપગલી જેવા નામાંકિત કલાકારની ઉપસ્થિતિ આ કાર્યક્રમમાં જોવા મળી. પોતાના અંદાજમાં ગીતો ગાઈને રમઝટ બોલાવી.
જી, આપનો પરિચય અને આજે જે આપ શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છો, શું છે?
મારો પરિચય આપું તો મારું નામ પ્રદીપ પ્રવીણભાઈ પંડયા છે. હું વિસનગરનો વતની છું અને આજે જે શરૂઆત કરી કરવા જઈ રહ્યો છું એ ગુજરાતની પ્રથમ પ્રાઇવેટ લિમિટેડ કંપની કહીએ તો Shri Prince Swara India music private limited company, જે મ્યુઝિક લેવલની કંપનીમાં પ્રથમ છે અને જે આજની બહોળા પ્રમાણમાં તમને સંખ્યા જોવા મળી રહી છે એ છે મારા એગ્રીમેન્ટ સાથે તમામે તમામ બહાર જે પબ્લિક તમે જોઈ રહ્યા છો એ કોઈ પ્રેક્ષક નથી, એ તમામે તમામ નાના મોટા સિંગરો છે જે બહોળા પ્રમાણની અંદર અહીંયા બે હજારથી પાંચ હજારની સંખ્યામાં આજે આપણે જોવા મળી રહ્યા છે. તમામે તમામ સિંગર છે અને એમને આગળ લઈ જવાનો મારો અથક પ્રયાસ પ્રયત્ન છે.
પ્રદીપભાઈ, હું પૂછવા માંગીશ કે કઈ રીતના લોકોને પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે અને કયા કયા લોકો, કયા વર્ષના લોકો આમાં જોડાઈ શકે છે?
બિલકુલ, મારા ત્યાં કોઈ પણ વ્યક્તિ પાંચ વર્ષથી લઈ અને સો વર્ષના વ્યક્તિ જોડાઈ શકે છે. પાંચ વર્ષથી લઈને સો વર્ષના વ્યક્તિ જોડાઈ શકે છે. પ્લેટફોર્મની અંદર આજ દિન સુધી કોઈને કોઈને વર્ક નથી આપ્યું. ઓડિશનના માધ્યમ તો ગુજરાતની અંદર કહીએ તો ઠેર ઠેકાણે રોજના થાય છે, પણ કોઈને કોઈને કામ મળ્યું નથી. તો મેં એવું પ્લેટફોર્મ ઊભું કર્યું કે નાનું એક ઓડિશન રેકોર્ડિંગના સ્ટુડિયોના માધ્યમથી થાય અને રેકોર્ડિંગ સ્ટુડિયોના માધ્યમથી એવા મીડિયમ ઘરનો પરિવાર એક સ્ટેજ સુધી પહોંચી શકે એના માટે એના સાથે ગવર્મેન્ટ માન્ય ત્રણસો રૂપિયાના સ્ટેમ્પમાં કાયદાકીય કોર્ટમાં જયા બાદ એનો એગ્રીમેન્ટ થાય અને એનો તમામ ખર્ચો મારા સિરે રહે અને તમામ ખર્ચો લેખિતમાં લખી અને હું આ લોકોને વર્ક આપું છું. અને એમના આલ્બમ સોંગ, એમના વિડીયો સોંગ, એમના મૂવી કે કોઈ પણ પ્રકારની સિરિયલથી લઈને તમામે તમામ એગ્રીમેન્ટ સાથે હું વર્ક આપું છું, એ પણ મારા સહખર્ચે.
હું જણાવવા માંગીશ કે ક્યાં ક્યાંથી લોકો આની સાથે જોડાય છે, આજે જે પ્રસંગ છે એમાં કયા કયા મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે?
બિલકુલ બિલકુલ. આજના પ્રસંગની અંદર શરૂઆત કરીએ તો ગુજરાતના નામાંકિત મમતાબેન સોની આવી રહ્યા છે, બરોબર. એની સાથે સાથે દેવભાઈ પગલી છે, પછી જિગ્નેશ કવિરાજ છે. ટોટલી આજે પચાસથી ઉપર મહેમાનો ગુજરાતના નામાંકિત, બરોબર. ગોપાલ બારોટ છે, જેને આપણે નામ કહી શકીએ લોક સાહિત્યકાર, ઇન્ટરનેશનલ સાહિત્યકાર છે, બરોબર. અરવિંદભાઈ રાઠોડ, અરવિંદભાઈ બારોટ છે, જે દેશે જોતા હતા પરદેશમાં પોતાની ભૂમિકા ભજવી ચૂક્યા છે. જુનિયર બચ્ચન છે, જે પિનાકિન ગોહિલ છે, જુનિયર નરેશ કનોડિયા છે. ટોટલી ગણીએ તો પચાસથી ઉપરની સંખ્યામાં અત્યારે હાલ મહેમાનો આવી રહ્યા છે અને આ લોકોને ટોટલી આયોજન છે સ્ટેજના માધ્યમથી આપણે બતાવીશું અને આપણા ત્યાં સ્ટેજના માધ્યમથી મુલાકાત કરશે.
આજના દિવસે કોઈ એવા તમ- આપના ધ્યાનમાં ખરા કે જે લોકો આગળ જશે અથવા પ્લેટફોર્મ એમને પૂરું પડશે અને એમની શરૂઆત કરશે એવા કોઈ લોકો?
બિલકુલ, જે અત્યારે તમે નિહાળી રહ્યા છો એમાંથી સિત્તેર ટકા લોકોના આલ્બમ બની ચૂકેલા છે અને એ લોકોને કામ મળતું થઈ ગયું છે. તમે કદાચ બહાર જાઓ તેમને ઇન્ટરવ્યૂ આપ લઈ શકો છો કે એની અંદર એમને કામ મળ્યું છે, એ જ મારી સમક્ષ છે અત્યારે હાલ. આ જે સંખ્યા બહાર જોઈ રહ્યા છો એમના આલ્બમ સોંગ બની ગયા છે, એમના વિડીયો સોંગ બની ગયા છે અને એમને જે કામ નહોતું મળતું, પ્લેટફોર્મ નહોતું મળતું, એ મારા માધ્યમથી આ પ્લેટફોર્મ મળ્યું છે અને અત્યારે ગામડે ગામડેથી બે પૈસા કમાઈ શકે છે, બે પૈસા લાવી શકે છે અને ઘરનું રોજગાર છે. હું એટલું તો અભિમાન સાથે નહીં કહું પણ એટલું કહી શકું કે મારા થ્રુ બાવીસ હજાર લોકોના એગ્રીમેન્ટ છે. આ સંખ્યા છે બાવીસ હજાર લોકોના એગ્રીમેન્ટ છે અને એગ્રીમેન્ટ થ્રુ બાવીસ હજાર લોકોનું કદાચ મારા થકી, મારા નાના પ્રયત્ન થકી એમનું ઘર ચાલશે.
તો કે આટલું ઉમદા કાર્ય કરી રહ્યા છો, શું gujarat સરકાર તરફથી આપે કોઈ એવી અપેક્ષા રાખી યા કોઈ તમે એમના તરફ કોઈ રજૂઆત કરી?
gujarat સરકાર તરફથી તો મને કંઈ અપેક્ષા રાખી નથી, કંઈ મળ્યું પણ નથી, બરોબર. અને કદાચ આવા માધ્યમથી કંઈ મળે તો સાંસ્કૃતિક બોર્ડ કંઈ આપી શકે છે, gujarat સરકાર તરફથી પણ કંઈ મળી શકે તો મારો પ્રયત્ન છે. એમાં gujarat સરકારનો પણ જો પ્રયત્ન થાય તો આપણે ઉત્તર ઉત્તર પ્રગતિ ઘણી બધી કરી શકીએ છીએ. મારા જેવા નહીં પણ આવા ઘણા લોકો છે જે ગુજરાતના ઠેર ઠેકાણે હજુ ઘરે બેઠા છે, જેમને કોઈ પ્લેટફોર્મ મળ્યું નથી. તો આપણા થકી અને સરકાર તરફથી કોઈ આમના માટે કોઈ લાભ હોય તો હું એના માટે અથાગ પ્રયત્ન કરીશ.
Sanjeev Rajput, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.